હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીચીયા પાપડ, જેને આપણે ચોખાના પાપડ કે ચોખાની પાપડી પણ કહીએ છીએ. તમે જોઈ શકશો પાપડ છે તે ફૂલી અને તેની સાઇઝમાં ડબલ થઈ ગયો છે અને એકદમ સરસ સફેદ દૂધ જેવા પાપડ તૈયાર થયા છે. તો તમારા પાપડ પણ પહેલી જ વારમાં આટલા પરફેક્ટ બનશે. વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. બધી સ્ટેપ બાય સ્ટેપ રીત તમને વિડીયોમાં જણાવેલી છે. સૌથી પહેલાં અહીં આપણે પાંચસો ગ્રામ ચોખાનો લોટ લીધો છે. આ નવા ચોખા હોય તે દળાવેલા છે. હવે આપણે બે લીલા તીખા મરચાંને આ રીતે સમારી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીં તમને જે પ્રમાણે પાપડમાં તીખાશ પસંદ હોય એ રીતે મરચાંનો ઉપયોગ કરવાનો. એક ચમચી આપણે તેમાં જીરું ઉમેરશું. મરચાં અને જીરું બંનેને મિક્સર જારમાં વાટી લેશું. તો એકદમ સરસ મિક્સર જારમાં વાટવાથી આ રીતે ઝીણું વટાઈ જશે. હવે એક વાટકીમાં દોઢ ચમચી પાપડ ખાર ઉમેરશું અને એક ચમચી મીઠું ઉમેરશું. અહીં માપમાં જોઈએ તો પંદર ગ્રામ પાપડ ખાર અને દસ ગ્રામ મીઠું લીધેલું છે. પાંચસો ગ્રામ લોટની સામે આટલું મીઠું અને પાપડ ખારનો માપ પરફેક્ટ રહેશે. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં બે તપેલી ભરી અને પાણી ઉમેરશું. અહીં જે તપેલીથી લોટ ભરીને લીધો હોય એ જ તપેલીથી ડબલ પાણી ઉમેરવાનું છે. હવે પાણીને આપણે ગેસ ઉપર ઉકળવા માટે રાખી દેશું અને પાણીમાં એકદમ સરસ ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. સૌથી પહેલાં આપણે તેમાં પાપડ ખાર અને મીઠું મિક્સ કરીને રાખેલા હતા તે ઉમેરી દેશું અને ચમચાથી તેને હલાવી લેશું. ત્યાર પછી તેમાં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું અને હવે જે તૈયાર કરેલી હતી તે મરચાં અને જીરુંની પેસ્ટ ઉમેરી દેશું. હવે આંધણને આપણે એકદમ સારી રીતના ઉકળવા દેવાનું છે. અહીં બે તપેલી પાણી ઉમેરેલું છે તે દોઢ તપેલી રહે ત્યાં સુધી આપણે તેને ઉકાળશું. આંધણને દસ મિનિટ સુધી સતત ઉકાળી લેવાનું. આંધણમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે તેમાં ચમચો ફેરવી અને ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની અને ધીમા તાપ ઉપર દસ મિનિટ સુધી સતત આંધણને ઉકળવા દેશું. ખીચી બનાવતી સમયે આંધણ એકદમ સરસ ઉકળવું જરૂરી છે. જો આંધણ આપણું કાચું રહી જશે તો આપણા પાપડ ફાટી જશે. આંધણને ઉકળતા દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. બે તપેલી પાણી ઉમેરેલું હતું તે હવે દોઢ તપેલી રહ્યું છે. હવે આપણે ચોખાનો લોટ થોડો થોડો ઉમેરતા જઈ અને વેલણની મદદથી તેને હલાવતા રહેશું. ઘણા લોકો એક તપેલી પાણી રહે ત્યાં સુધી તેને બાળતા હોય છે, પરંતુ એ રીતે પાપડ તૈયાર કરીએ તો પાપડ આપણા કડક બને છે. આ રીતે દોઢ તપેલી પાણી વધે ત્યારે આપણે લોટ ઉમેરી દઈએ તો પાપડ એકદમ સરસ ફૂલી અને તેની સાઇઝમાં ડબલ થાય છે અને પોચા રૂ જેવા પાપડ બનીને તૈયાર થાય છે. પાપડ એકદમ સરસ સફેદ બને તેના માટે ચોખાને મેં જ્યારે દળાવેલા હતા ત્યારે બેથી ત્રણ પાણીથી ધોઈ અને એક દિવસ તડકામાં સૂકવી દીધેલા હતા.
મેં આ ચોખાના પાપડ બનાવવામાં સાબુદાણાનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. ચોખા દળાવતી સમયે આ સ્ટેપને ખાસ ફોલો કરજો. ચોખાને એક વખત ધોઈ તડકામાં સૂકવી અને પછી જ તેનો લોટ તૈયાર કરવાનો, તો આપણા પાપડ એકદમ સરસ સફેદ દૂધ જેવા તૈયાર થશે. હવે ખીચી આપણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકશો. આંધણની સાથે બધો જ લોટ એકદમ સારી રીતના મિક્સ થઈ ગયો છે. સતત પાંચ મિનિટ સુધી મેં વેલણથી આ રીતે હલાવી લીધું છે. હવે ગેસને એકદમ ધીમો રાખેલો છે અને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે ધીમા તાપ ઉપર લોટને ચડવા દેવાનો છે. અહીં આ સ્ટેપ ખાસ કરવાનો છે. તપેલાની નીચે મેં એક તવો રાખી દીધો છે. અહીં આપણી ખીચી કાચી ન રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. જો ખીચું આપણું કાચું રહી જશે તો પણ પાપડ ફાટી જશે. પાંચ મિનિટ પછી આ રીતે એક વખત વેલણ ફેરવી લેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને ફરી પાછું આપણે પાંચ મિનિટ સુધી ખીચું ચડવા દેશું. હવે ખીચાને ચડતા દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો ફરી પાછું વેલણથી આ રીતે એકદમ સરસ તેને હલાવી લેશું અને હવે ગેસને આપણે બંધ કરી દેવાનો છે. અહીં દસ મિનિટ સુધી ખીચુંને આપણે એકદમ ધીમા તાપ ઉપર ચડવા દીધું હતું. ઘણા લોકો ખીચુંને વરાળમાં બાફીને પણ પાપડ તૈયાર કરતા હોય છે. બધાની અલગ અલગ રીત હોય છે. તમે કઈ રીતે પાપડ બનાવો છો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. હવે ખીચું આપણું તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે એક બીજા વાસણમાં કાઢી લેશું અને ચમચાથી આ રીતે તેને દબાવી દેવાનું અને હવે તેની ઉપર એક પ્લેટ ઢાંકી દેશું. અહીં આપણે ખીચાને ગરમ જ રાખવાનું છે અને થોડું ખીચું આ રીતે આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું અને તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરશું અને હવે ખીચાને એકદમ સારી રીતના મસળી લેશું. તમે કોઈ ચમચા કે વાટકાની મદદથી ખીચું આ રીતે મસળી શકો છો. ખીચું ગરમ હોય તો પહેલાં હાથનો ઉપયોગ નહીં કરવાનો. થોડું થોડું ખીચું કાઢતું જવાનું અને બાકીનું ખીચું આપણે ઢાંકીને જ રાખવાનું. ખીચું ઠરી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાટકાની મદદથી આ રીતે આપણે ખીચાને એકદમ સરસ મસળી લેશું. પાપડ બનાવવામાં આ સ્ટેપ પણ ખૂબ જ જરૂરી હોય છે. પાપડ બનાવતા પહેલાં ખીચાને આ રીતે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું. હવે તેને ઢાંકી અને આપણે રાખી દેશું અને ત્યાર પછી હાથમાં થોડું તેલ લગાવી અને થોડું ખીચું એક પાપડના માપનું આ રીતે હાથમાં લઈ લેશું અને તેને પાટલા ઉપર રાખી અને ફરી પાછું આ રીતે એકદમ સરસ મસળી લેવાનું. ખીચું એકદમ સરસ આ રીતે લીસું થઈ જાય ત્યાં સુધી આપણે તેને હાથેથી આ રીતે મસળી લીધું છે. હવે તેનો ગોળ લુવો વાળી લેશું અને ત્યાર પછી પાટલાની ઉપર એક ટીપા જેટલું તેલ લગાવી દેવાનું અને તેની ઉપર એક પ્લાસ્ટિક શીટ રાખી દેશું. અહીં પાપડ બનાવતી સમયે આપણે આ રીતે પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરવાનો. તો તમે પહેલી વાર પાપડ બનાવતા હશો તો પણ તમારા પાપડ એકદમ સરળતાથી વણાઈ જશે. ત્યાર પછી તેની ઉપર બીજી પ્લાસ્ટિક શીટ રાખશું અને તેમાં પણ તેલવાળો હાથ ફેરવી દેવાનો.
વેલણને પણ થોડું તેલવાળું કરી લેવાનું અને હવે એકદમ હળવા હાથે આપણે પાપડ વણી તૈયાર કરી લેશું. પાપડ વણતી સમયે પાટલાને ચારે બાજુ આ રીતે ફેરવતું જવાનું છે અને બધી બાજુ એક સરખી સાઇઝનો પાપડ વણાઈ જાય એ રીતે પાપડ વણીને તૈયાર કરી લેશું. પાપડ બનાવતી સમયે આપણે જ્યારે પેલો પાપડ વણીએ ત્યારે એક જ વખત પ્લાસ્ટિક શીટ અને વેલણમાં તેલ લગાવવાની જરૂર પડે છે. પછી કોઈ પણ પાપડમાં તેલ લગાવવાની જરૂર નહીં પડે. તો વધારે પડતા તેલનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો તમારે જેટલો પણ પાતળો પાપડ તૈયાર કરવો હોય એટલો આ રીતે પ્લાસ્ટિક શીટની મદદથી તમે ખૂબ જ સરળતાથી પાપડને તૈયાર કરી શકો છો. ત્યાર પછી જો તમારાથી પરફેક્ટ ગોળ પાપડ ન બનતો હોય તો પણ તમારી સાથે એકદમ નવી જ ટિપ્સ શેર કરીશ. જો તમે પહેલીવાર પાપડ બનાવતા હોય તો તમારે નાની સાઇઝના પાપડ બનાવીને તૈયાર કરવાના. તમને આ રીતે મોટા પાપડ વણવા ન ફાવે તો તમે પૂરીની સાઇઝના નાના નાના પાપડ પણ તૈયાર કરી શકો છો. એ પાપડ પણ ફૂલીને ડબલ થઈ જાય છે. હવે બધી બાજુ એક સરખો પાપડ વણાઈ ગયો છે. તો પ્લાસ્ટિક શીટને આપણે ઉપાડી લેશું અને ત્યાર પછી એક સોય લઈ અને સોયને ચારે તરફ આ રીતે પાટલાની ઉપર ફેરવી દેવાની. તો આપણા પાપડની કિનારી છે તે સોયની મદદથી એકદમ સરળતાથી અલગ થઈ જશે. અને જો આપણો પાપડ કિનારીએથી જાડો હોય તો તે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તમે જોઈ શકશો, એકદમ સરસ ગોળ અને બધી બાજુથી એક સરખો પાપડ તૈયાર થયો છે. હવે આ રીતે પ્લાસ્ટિક શીટને ઊંધી કરી અને આપણે તેને ફેલાવી દેવાનો. એકદમ હળવા હાથે આ રીતે પ્લાસ્ટિકમાંથી પાપડને કાઢી લેશું. સેમ એ જ રીતે આપણે બીજો પાપડ વણીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ પાપડ મેં એકલા હાથે જ વણીને તૈયાર કરેલા છે. ખીચિયા પાપડ બનાવવામાં કોઈ પણની જરૂર પડતી નથી. તમે એકલા હાથે ખૂબ જ સરળતાથી પાપડ બનાવી શકો છો. પહેલી વાર પાપડ બનાવતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો, જેથી કરી અને તમારા પાપડની રેસીપી છે તે બિલકુલ ખરાબ ન થાય. ફરી પાછો એ જ રીતે મેં બીજા પાપડને પણ એકદમ સરસ પાતળો અને પાટલાની સાઇઝનો વણીને તૈયાર કરી લીધો છે. પાટલાને ચારે બાજુ આ રીતે ફેરવતું જવાનું અને બધી બાજુથી એક સરખો પાપડ વણી તૈયાર કરી લેવાનો. ત્યાર પછી ફરી પાછી પ્લાસ્ટિક શીટને આપણે પાપડની ઉપરથી હટાડી લેશું અને ફરી પાછું સેમ એ જ રીતે સોયની મદદથી આપણે પાપડની ઉપર સોયને ફેરવી લેવાની. ચારે બાજુ આ રીતે તેની કિનારીને કટ કરી લેવાની. તો એકદમ સરસ ગોળ પાપડ બનીને તૈયાર થઈ જશે. તમને આ ટિપ્સ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જુઓ તમે, એકદમ સરસ પાતળો કાગળ જેવો આપણો પાપડ તૈયાર થયો છે. પાપડમાં મારા આંગળા નીચે એકદમ સરસ ક્લિયર દેખાય છે. આટલો પાતળો આપણો પાપડ બનીને તૈયાર થયો છે. હવે આ પાપડને પણ આપણે તડકામાં સૂકવી દેશું. એક એક કરી અને બધા પાપડ મેં આ રીતે તૈયાર કરી લીધા છે. બે દિવસ સુધી પાપડને તડકામાં સતત સુકાવા દેવાના છે.
બે દિવસ પછી આપણે પાપડને ભેગા કરી લીધા છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ પરફેક્ટ એવા આપણા પાપડ બનીને તૈયાર થયા છે અને ખૂબ જ સરસ તેને તડકો દેખાડી દીધો છે. તો આ પાપડ બે વર્ષ સુધી પણ ખરાબ નહીં થાય. તૈયાર કરેલા પાપડને આપણે તેલમાં તળી લેશું. તેલને અહીં એકદમ સરસ વધારે એવું ગરમ કરવાનું છે અને પાપડ તળવા માટે કોઈ મોટું વાસણનો ઉપયોગ કરવાનો. તમે જોઈ શકશો આપણો પાપડ છે તે ફૂલીને ડબલ થઈ ગયો છે. તો આ રીતે ચોખાના પાપડ તેની સાઇઝ કરતાં ફૂલીને ડબલ થાય છે. એક બે પાપડ મારે આ રીતે તૂટી ગયા છે, તો હું તૂટેલો પાપડ પણ તમને તળીને બતાવું છું. એ પણ તેની સાઇઝમાં ફૂલીને ડબલ થશે. તો કોઈ પાપડ તૂટી જાય તો પણ ચિંતા નહીં કરવાની, એ પાપડમાં પણ કોઈ જાતનો ફરક નહીં આવે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીં સુધી જોયા પછી તમને વિડીયોમાં કંઈ પણ સારું લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.